રહ્યું છે ત્યારે પાટણમાં તંત્ર દ્વારા આપણી મોન્સૂનની કામગીરી કેવા પ્રકારે કરાઈ છે અને શું ખરેખર પાટણમાં વરસાદી સીઝન દરમિયાન તંત્રનું અગોતરું આયોજન કેટલું સફળ સાબિત થશે તે જાણવા જીડીપીઆઈલની ટીમ દ્વારા રિયાલિટી ચેક કરવામાં આવતા વરસાદી માહોલ વચ્ચે વિકટ પરિસ્થિતિ સર્જાવાની શક્યતા જોવા મળી છે પાટણમાં જ્યારે ભારે વરસાદ પડે છે ત્યારે શહેરમાં પ્રવેશવાના મોટા ભાગના માર્ગો બંધ થઈ જતા હોય છે તેવામાં શહેરમાં આવેલ ટીબી ત્રણ રસ્તાથી કલેક્ટર કચેરી માર્ગ ત્રણ આવન જીવન કરવાનો બિલ વિકલ્પ રહેતો હોય છે જો કે હાલમાં અહીંયા બ્રિજની કામગીરી ચાલતી હોય આ રસ્તો પણ બંધ કરી દેવામાં આવ્યો છે જ્યાં ડાયવર્ઝન આપવામાં આવ્યું છે તે અંડરપાસ પણ ચોમાસામાં પાણીથી ભરાઈ જતા બંધ કરવાની ફરજ પડે છે ત્યારે વરસાદી માહોલ વચ્ચે આ માર્ગો પણ બંધ થતા લોકોને મુશ્કેલીનો સામનો કરવો કરવાનો વારો આવી શકે છે જોકે એવું પણ નથી કે તંત્ર આ વાતથી વાકેફ નથી પણ તંત્ર સમસ્યા સર્જાય પછી એક્શન મોડમાં આવશે તેવું માની રહ્યું છે ત્યારે જીટીપીએલની રિયાલિટી ચેકમાં તંત્રના પ્લાન પ્લાનની વાત પોકળ સાબિત થઈ શકે છે તેવી પૂરેપૂરી શક્યતાઓ જોવા મળી છે પાટણમાં હવે ચોમાસું દસ્તક દેવા જઈ રહ્યું છે ગણતરીના દિવસોમાં વિધિવત રીતે પાટણમાં કહી શકાય ઉત્તર ગુજરાતના પાટણમાં ચોમાસું વિધિવત રીતે બેસી જવાનું છે ત્યારે જીટીપીએલ દ્વારા રિયાલિટી ચેક કરવામાં આવ્યું કે આખરે જે તંત્ર છે અને તેના દ્વારા જે પ્રી મોન્સૂન પ્લાનિંગ કરવામાં આવતું હોય છે ત્યારે પાટણમાં આ વખતે કેવા પ્રકારનું પ્લાનિંગ છે તો આપ અત્યારે જે સીધી રીતે જોઈ શકો છો કે આ પાટણનો મુખ્ય માર્ગ છે અને મુખ્ય માર્ગ એ માટે કહેવામાં આવે છે ચોમાસામાં ખાસ કરીને આ એક જ માત્ર એવો માર્ગ છે જે ટીબી ત્રણ રસ્તાથી સિટીમાં પ્રવેશવાનો મુખ્ય માર્ગ છે અને આ માર્ગમાં દર ચોમાસામાં કહી શકાય કે મોટાભાગના રસ્તાઓ બંધ થઈ જતા હોય છે ત્યારે આ માર્ગ માત્રને માત્ર લોકો માટે અવરજવર કરવા માટેનો આ વિકલ્પ રહેલો હોય છે પરંતુ હાલમાં અહીંયા બ્રિજની કામગીરી કામગીરી ચાલી રહી છે અને ઘણા લાંબા સમયથી આ કામગીરી ચાલી ગઈ છે તેના કારણે અહીંયા ડાયવર્ઝન પણ આપવામાં આવ્યું છે એ જે જગ્યાએ આપવામાં આવ્યું છે તે અંડરપાસ બ્રિજ છે અને ત્યાં આગળ ત્યાં આગળ જઈને પણ આપણે બતાવીશ કે શું સ્થિતિનું નિર્માણ થવાનું છે આ રસ્તો સદંતર હાલમાં બંધ છે અને જે ઓવ બ્રિજ બનાવવામાં આવ્યો છે જે અંડરપાસ બ્રિજ તે ચોમાસામાં પાણી ભરાઈ જવાના કારણે જાણે કે સ્વિમિંગ પૂલ થઈ જતું હોય તે રીતના દ્રશ્યો સર્જાય છે અને લોકોને હાલાકીનો સામનો કરવો પડે છે હવે આપણે સીધા જ ત્યાં અહીંથી માત્ર સો મીટરના અંતરે આવેલા અંડરપાસ બ્રિજ આગળ લઈ જઈશ અને ત્યાં પણ તમને સ્થિતિ બતાવવાનો પ્રયત્ન કરીશ કે આખરે આ વખતે ચોમાસામાં શું સ્થિતિનું નિર્માણ થશે તો અહીંયા અહીંથી હવે સીધા જ અહીંથી સો મીટરના અંતરે આવેલો જે અંડરપાસ બ્રિજ છે ત્યાં આગળ જઈને આપણે બતાવવાનો પ્રયત્ન કરીશ તો હાલમાં આપણે સીધા જ પહોંચી ગયા છીએ આ અંડરપાસ બ્રિજ જે મારી પાછળ આપ જોઈ રહ્યા છો ત્યાં આગળ અને આપણે ફરીથી આ સ્થિતિનો જે વાકેફ કરવાનો પ્રયત્ન કરીશ કે આખરે ચોમાસામાં સ્થિતિનું શું નિર્માણ થઈ શકે છે અને શું પ્રીમોન્સિન પ્લાનની જે કામગીરી છે તે કેવા પ્રકારે સાબિત થશે કારણ કે આ જે અંડરપાસ બ્રિજ છે તે ડાયવર્ઝન આપવામાં આવ્યું છે જ્યાં આગળ આગળ જે બ્રિજ બનાવવામાં આવી રહ્યો છે તે બંધ કરાતા તેનું ડાયવર્જન અહીંયા આપવામાં આવ્યું છે અને આ જે અંડરપાસ બ્રિજ છે તે ચોમાસા દરમિયાન ભરાઈ જાય છે બ્લોક થઈ જાય છે સ્વિમિંગ પુલ જાણે કે હોય તે પ્રકારના દ્રશ્યો સર્જાય છે અને કહેવાનું માત્ર એટલું થાય છે કે જ્યારે ચોમાસું દસ્તક બેસે અને માત્ર બેથી ચાર ઇંચ જેટલો પાટણમાં જો વરસાદ વરસી વરસશે ત્યારે બહારથી પાટણ શહેરમાં આવનાર અને પાટણ શહેરમાંથી બહાર જનાર લોકો ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવી શકે તેવી પણ સ્થિતિનું નિર્માણ થઈ શકે છે અધિકારીઓને જે તંત્રના અધિકારીઓને પૂછવામાં આવે છે તો તેઓનો પણ જવાબ જાણે કે યોગ્ય ના મળતો હોય તે પ્રકારે જવાબ મળે છે કે જ્યારે પાણી ભરાશે ત્યારે જોયું જવાશે એટલે કહેવાનું માત્ર એટલું થાય છે કે જે તંત્રની જે કામગીરી છે તે આગ લાગે ત્યારે કૂવો ખોદવા બેસશે તે પ્રકારે જોવા મળી રહ્યું છે थलदेशगामना लोकोए मेट्रो रेलनी कामगिरी नी परेशानी बाद हाईवे रोड कपात